DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના ઇલોરા પાર્ક ખાતે આવેલ એક ખાનગી પ્લોટમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલી દુકાનો દબાણ શાખાએ દૂર કરી હતી. વડોદરાના ઇલોરા પાર્ક અમૂલ અપાર્ટમેન્ટની જગ્યામાં ગેરકાયદેસર પથરા દુકાનો ઊભા કરવામાં આવ્યા હતા, ત્યારે વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દુકાનો ખાલી કરાવી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં વડોદરા મહાનગરપાલિકાના building inspector Piyush Gavli, ACP B division RD Kava, Gorwa PI સહિત પોલીસના જવાનોની ઉપસ્થિતિમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
તમે કઈ.
બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર, અમૂલ એપાર્ટમેન્ટ નામની જગ્યા છે, એમાં 80-81માં જે તે વખતે પરવાનગી લઈ અને બે દુકાનો અને ઉપર 6 ફ્લેટની સહિયારી મિલકત બાંધકામ કરેલ હતી. ત્યારબાદ 2002માં બે દુકાનોની 4 દુકાનો કરી અને 6 દુકાનો ઇમ્પેક્ટ ફી ભરીને એ લોકો વાપર ઉપયોગ કરતા હતા 2015 સુધી. 2015માં વડોદરા મહાનગરપાલિકા નિર્ભયતા શાખા દ્વારા એમને જર્જરિત મકાનની નોટિસ આપેલ હતી અને ત્યારે એ લોકોએ બાંધકામ ઉતારી લીધું હતું. મીનવાઇલમાં 2018માં ગ્રાઉન્ડ ફ્લોરમાં દુકાનો એ લોકો ઉતારેલ નથી, ત્યારે દબાણ શાખા અને વોર્ડ શાખા દ્વારા એ જમીન દોષ કરવામાં આવેલ હતી. અત્યારે ફરીથી ઉપરના જે 6 રહેણાંક વ્યક્તિગત છે એ લોકોએ અમારે ત્યાં રજૂઆત કરી કે એ લોકો ખાનગી મિલકતમાં જ એ લોકો કરી રહ્યા છે. છઠ્ઠા મહિનામાં એમની 2024 અરજી હતી. મીનવાઇલમાં આપણે સાહેબની મંજૂરી લીધી, એમને ટાઈમ પણ આપ્યો છે. આ મિલકત ખાનગી સહિયારી જ મિલકત છે. એ લોકો અત્યારે તો આપણે બાંધકામ દૂર કરવાની વાત કરીએ છીએ, પરંતુ કંઈક ઉપરથી સૂચના આવશે એ મુજબ આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું.
કેટલું દબાણ?
કઈ રીતે રહેશે?
આમ આ કોઈક રોડમાં બાંધકામ નથી અને કોઈક સરકારી મિલકતમાં બી નથી છે, ખાનગી મિલકતમાં જ છે. એટલે એ નીતિ નિયમ મુજબથી જે પ્રમાણે કરીશું, આપણે જોઈશું એ લોકોની રજૂઆત કઈ રીતના છે. આ લોકો જો સંમતિ આપી દે ઉપરના કે અમારી મિલકત છે, અમે કરીશું, તો પછી એ પ્રમાણે કરીશું અને ઉપરથી સૂચના આપશે કે આપણે આખું જમીન દોસ્ત કરી નાખો તો એ કરી નાખીશું આપણે.
સર, વડોદરામાં એવી અસંખ્ય ઇમારતો છે જે જૂની છે, જર્જરિત હાલતોમાં છે, એની કેમ કાર્યવાહી કરવામાં નથી આવી?
હા.
કારણ આ વિસ્તારમાં જે કાર્યવાહી કરવામાં આવી.
ના, અમે જર્જરિતની કાર્યવાહી માટે કરવા નથી આવ્યા. અમે બિલ્ડિંગ પરમિશન માટે બિન પરવાનગી બાંધકામ છે એટલે આવીએ છીએ. ખાનગી મિલકતમાં બિન પરવાનગીનું બાંધકામ છે એ દૂર કરવાની વાત છે.
ઇલોરા પાર્ક મેન રોડ ઉપર અમૂલ એપાર્ટમેન્ટ સરદાર સ્ટેચ્યુના ડાબા હાથે આવેલું છે. આ એપાર્ટમેન્ટની અંદર કોઈ પણ જાતની કોઈ ખામી હતી નહીં. બાજુની જગ્યા પડાવવાના ઈરાદેથી આગળ બિલ્ડિંગની અંદર ઉપર 6 મકાનો, નીચે 3 4 દુકાનો કાયદેસરની છે. બાજુની જગ્યા ઇમ્પેક્ટની છે. રહીશો દ્વારા પચાવવા માટે ષડયંત્ર કરવામાં આવી અને 2016થી શરૂઆત કરેલી અને 2018ની અંદર આ લોકોએ ના બોલે તો આ લોકોએ તોડ્યું. કોર્પોરેશનની અંદર નકશાની ફાઇલ માંગતા બનાવવા માટે માંગણી કરેલી, એ લોકોની પાસે અમૂલની આખી ફાઇલ ગાયબ છે. એની અપીલ થઈ ગઈ છે. પરમિલ પટલી સાહેબે એમને નકશો આપવાની આ પાડી તો એ લોકો નકશો આપતા નથી.
અમૂલ એપાર્ટમેન્ટ ખાતે કોર્પોરેશનની દબાણ શાખાવાળા આવેલ છે, જ્યાં બિલ્ડિંગના એ ટાવરમાં નીચે જે દુકાનોનું ઇલીગલ બાંધકામ કરેલું છે દુકાનદારોએ, જે તોડવા માટેની પરવાનગી કોર્પોરેશને આપેલી છે અને અમે વારંવાર રજૂઆત કરી હતી, એના આધારે કોર્પોરેશને આ પગલું લીધેલું છે. બરોબર છે. હવે આ દુકાનોની ખરેખરી હકીકત એવી છે કે આ જગ્યાએ કોર્પોરેશનના નકશા પ્રમાણે જે તે ટાઈમે કોર્પોરેશનના નકશા પ્રમાણે બિલ્ડિંગ બનાવ્યું હતું ત્યારે 4 દુકાનો હતી. છેલ્લી દુકાન જે છે આ બાજુમાં જમણા હાથે, અરે સોરી ડાબા હાથે, ત્યાં બિલ્ડિંગનો ગેટ હતો એન્ટ્રન્સનો, એ ગેટ બંધ કરી અને એમને દબાણ કરીને દુકાન બનાવી છે પાંચમી. આ બાજુ મેઇન રોડ સાઈડ જે બિલ્ડિંગની કોમન જગ્યા હતી ત્યાં બી એમને દબાણ કરીને દુકાન બનાવી છે. હવે એ લોકો 6 દુકાનના માલિકો એ લોકો એવું કહે છે કે અમે 6 દુકાનના માલિક છીએ. કયા પુરાવાના આધારે એ લોકો 6 દુકાનના માલિક થયા? અમે વારંવાર એમને રજૂઆત કરી. એ લોકો કહે છે અમે ઇમ્પેક્ટ ફી ભરી અને ડિપોઝિટ ભરી. એ દરેક વસ્તુ કોર્પોરેશનને સંગત છે, એનાથી અમારે કોઈ લેવા દેવા નથી. કોર્પોરેશને મંજૂરી આપી હોય તો એમને લેટર બતાવે કે કોર્પોરેશને પાંચમી છઠ્ઠી દુકાનની મંજૂરી આપી છે અમને, જે એમની પાસે કશું જ નથી. બરોબર. હવે એક વખત 2016માં જ્યારે એ ટાવર તોડી પાડવામાં આવ્યું ત્યારે એમની દુકાનો કોર્ટમાં જઈને એ લોકોએ ઊભી રાખી દીધી, તોડવા નથી દીધી. ત્યારબાદ કોર્ટમાંથી સ્ટે ઉઠી ગયો, જે બી વિવાદ હતો એ પૂરો થઈ ગયો, જમીનદોસ્ત થઈ ગયું હતું. ત્યારબાદ આ લોકોએ ફરી બાંધકામ કર્યું, ફરી અમે કોર્પોરેશનમાં મંજૂરી માગી, કોર્પોરેશને ફરી તોડ્યું. આ ત્રીજી વખત કોર્પોરેશનને અમે મંજૂરી માગીને કોર્પોરેશને અમને જે મદદ કરી છે એ બદલ અમે એમનો આભાર તો માનીએ છીએ. બીજી વસ્તુ એવી છે કે આની અંદર એ 6 દુકાનોના લીધે ઉપર રહેતા 6 ફ્લેટના રહીશો, 4 દુકાનોના લીધે ઉપર રહેતા 6 ફ્લેટના રહીશોનું 9 વર્ષથી જે લોકો ભાડા ભરે છે એમનું શું? અમારો એક જ પ્રશ્ન છે કોર્પોરેશન કે એમના એમના ઘરો ક્યારે મળશે?
એ ઘરો જો કોર્પોરેશન અપાઈ દેતી હોય તો બી સારું છે. અમે તો ન્યાયતંત્ર પર વિશ્વાસ રાખીએ જ છે, એનો અમને કોઈ વાંધો જ નથી જરા બી. અમે લીગલી જે ડોક્યુમેન્ટના આધારે અમે જઈ રહ્યા છીએ એ જ જઈ રહ્યા છે. અમે એમની દુકાનો આપવાની બી ના નથી પાડતા. દસ્તાવેજી જગ્યામાં એમની જે બી દુકાન હોય એ દુકાન કાયદેસર આપવા બંધાયેલા છે, પણ વધારાની કોઈ દુકાન અમે આપવા બંધાયેલા નથી. બસ આ જ અમારો વિવાદ છે અને આનો સુખદ અંત આવે એ અમારી માંગણી છે.